નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ડે સ્પેશિયલ ને હું છું જય શર્મા. આજે ડે સ્પેશિયલમાં વાત કરીશું વિશ્વ પાયલોટ દિવસની. તો પાયલટના અસાધારણ યોગદાનને આ બિરદાવવાનો અવસર છે. તેમની કુશળતા, નિષ્ઠા અને લાખો મુસાફરોને સુરક્ષિત રીતે વિશ્વભરમાં પહોંચાડવાની તેમની મહત્વપૂર્ણ ભૂમિકાને આપણે સલામ કરીએ છીએ. છવ્વીસ એપ્રિલ ઓગણીસો બાર, થોડીક ઇતિહાસની વાત કરીએ તો છવ્વીસ એપ્રિલ ઓગણીસો બારના રોજ મેહમેટ ફેસા એવરનેસ્ટની પ્રથમ ઉડાનની યાદમાં આ દિવસ ઉજવવામાં આવે છે. તો ટર્કીશ એરલાઇન્સે બે હજાર તેરમાં આ પરંપરા શરૂ કરી, જેને International Federation of Airline Pilots Association દ્વારા વૈશ્વિક માન્યતા મળી અને બે હજાર ચૌદથી વિશ્વ પાયલટ દિવસ ઉજવવામાં આવે છે. તો આવો આ દિવસે પાયલટની મહેનત અને સમર્પણને યાદ કરીએ, જેઓ આપણી મુસાફરીને સુરક્ષિત અને સુલભ બનાવે છે. અને આ જ મુદ્દે ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા છે કેપ્ટન સચિન ભાટિયા, કે જેઓ છે ફ્લાઇંગ ઇન્સ્ટ્રક્ટર અને કોર્પોરેટ પાયલટ. સચિનજી, આપકા સ્વાગત હૈ.
Thank you so much, Jaybhai.
સૌથી પહેલા સચિનજી, વર્લ્ડ પાયલોટ ડેની આપને શુભકામનાઓ. આપણે ચર્ચાની શરૂઆત કરીએ તો સૌથી પહેલા તમને પાયલોટ બનવાની પ્રેરણા ક્યાંથી મળી, તેનાથી શરૂઆત કરીએ આપણે.
Thank you. હવે આજની તારીખમાં જોવા જઈએ તો ઇન્ડિયામાં બહુ જ કોમ્પિટિશન છે. અમારા જમાનામાં પહેલા લોકોને ડોક્ટર બનવું હતું કાં તો એન્જિનિયર બનવું હતું. બહુ લેટેસ્ટ ડેવલપમેન્ટ અમારા જમાનામાં એ ટાઈમે કોમર્સ ફિલ્ડમાં પણ આવ્યું હતું કે લોકો સીએ બનવા માંગતા હતા, પછી મેનેજમેન્ટ તરફ વધી રહ્યા હતા. પણ પાયલોટનું એક એવું ફિલ્ડ હતું જે બહુ બધા લોકો નથી ઓળખતા. ઇન્ડિયામાં જેટલી પણ આપણી આબાદી છે, તમે જોવા જાઓ તો hardly ten percent public pilot હશે. ટેન પર્સન્ટ પણ બહુ વધારે હું કહું છું, કારણ કે હમણાં બહુ બધા લોકો એસ્પાયરિંગ પાયલટ્સ છે. અને એ ટાઈમે જે અમે એની એલિજિબિલિટી ક્રાઇટેરિયા જોઈ કે તમે ટ્વેલ્થ સાયન્સ કરો ફિઝિક્સ મેથેમેટિક્સ સાથે, અને પછી તમે આગળ એક બે કે ત્રણ વર્ષનું કોર્સ કરો અને પછી તમે એક લાખોની સેલરી વાળી જોબ મળી જતી હોય, જેમાં તમે વ્હાઇટ કોલર જોબ પણ છે, તમે યુનિફોર્મ પહેરવા મળે, તમારી એક અલગ પર્સનાલિટી હોય અને તમે દુનિયા ફરવા મળે. So this is what was the attracting point. આ જે એક પોઈન્ટ છે જે હજી પણ બહુ બધા યંગસ્ટર્સને આ ફિલ્ડ તરફ ખેંચે છે, એનું એમનું ધ્યાન દોરે છે. અને આ જ પોઈન્ટ હતું જે મારું પણ આ ડ્રીમ જોબ જે હતું પાયલોટનું એ ટ્રુ સાકાર થઈ ગયું આના થ્રુ.
અ, સચિન સર, તમે યુનિફોર્મની વાત કરી કે હું જ્યારે પણ એરપોર્ટ કે એ બાજુ જોઉં તો હું પાયલોટને ખાસ જોતો છું. એક બે વસ્તુ એમની ઓળખ છે, એક સૌથી પહેલા એમના સનગ્લાસીસ અને એક એમનો યુનિફોર્મ, એ અને તેમનું પ્રેઝન્ટેશન અને તેમની વોક ફેબ્યુલસ હોય છે. અ, જે રીતના તમે કીધી કે તમને પ્રેરણા એવી રીતના મળી, ઘણા બધા યુથ છે તેમને જોતા હોય છે કે નો, it's personality, એક અલગ જ રૂઆબ, એક ઓરા અલગ તરત દેખાઈ જાય છે. હવે તમે જ્યારે પહેલી ફ્લાઇટ, ફર્સ્ટ ફ્લાઇટ, કેવી યાદગાર ક્ષણ?
ફર્સ્ટ ફ્લાઇટ જે વસ્તુ તમે કહો, એ કોઈ પણ પાયલટ આજની તારીખમાં જેટલા પણ બહુ એક્સપિરિયન્સ પણ હોય, ત્રીસ ચાલીસ પચાસ હજાર કલાક વાળા કે કાં તો બહુ જૂના ઇન્સ્ટ્રક્ટર્સ હોય, બહુ બધા લોકોને ટ્રેન કરેલા હોય, એમની ફર્સ્ટ ફ્લાઇટ એ લોકો કોઈ દિવસ નહીં ભૂલે. અને ફર્સ્ટ ફ્લાઇટ કરતા જયભાઈ, જે ફર્સ્ટ સોલો ફ્લાઇટ કહીએ અમે, જ્યારે તમે પોતે એકલા એરક્રાફ્ટમાં હો અને તમારા જ કંટ્રોલમાં આખું એરક્રાફ્ટ હોય, એ ફર્સ્ટ સોલો ફ્લાઇટ બહુ જ યાદગાર હોય છે. હા, એમાં તમે કહો કે ભાઈ પાયલટ્સ જે આપણે યુનિફોર્મ પહેરીને જાય કાં તો ચશ્મા પહેરીને જાય, એ લોકોનું એક પર્સનાલિટી હોય છે. It is actually a discipline. ઉપર બહુ ધૂપ, બહુ બધી સનલાઇટ હોય છે, એટલા માટે તમારે સનગ્લાસીસ પહેરવા જ પડે. લોકો કહે કે સ્ટાઇલમાં પહેરે છે, પણ actually it is safety for the eyes. Discipline એટલા માટે કે ભાઈ તમારે સુવાથી લઈને, ખાવા પીવાથી લઈને, વાંચવાનું, તમારું ડેલી વર્કઆઉટ, એ બધું તમારે ટાઈમ ટુ ટાઈમ કરતું રહેવું પડે. અને એક વસ્તુ એ પણ છે કે ડિસિપ્લિન સાથ સાથ કન્સિસ્ટન્સી બહુ જરૂરી છે, કારણ કે કન્સિસ્ટન્સી રહેશે તો નોલેજ રહેશે અને નોલેજ રહેશે તો સેફટી રહેશે અને સેફટી રહેશે તો બહુ બધા લોકો જે હમણાં ઇન્ડિયામાં એક હોડ લાગી છે પાયલટ બનવાની, એના કરતા વધારે તમે જોશો તો પેસેન્જરમાં પણ બહુ લાઈન છે. તો લોકોને હમણાં air transport till date is the most safest means of transport આપણે કહીએ એમાં, કે તમારે એક્સિડન્ટ થાય છે હમણાં, પણ ઘણી બધી વસ્તુઓની કાળજી રાખવામાં આવે છે જે તમે રોડ એક્સિડન્ટ્સ કાં તો પછી રેલ એક્સિડન્ટ્સ એમાં નથી જોતા તમે. તો એક જે ફર્સ્ટ ફ્લાઇટ જે તમે કહો છો, એ લોકોને હું એ જ કહેવા માંગુ છું કે હજી પણ તમારા પાસે જે સ્કિલ્સ હોય તો તમે આમાં અને ઇન્ટરેસ્ટ હોય તો તમે આવી શકો છો, જોઈન થઈ શકો છો, મજા માણી શકો છો અને તમે એક અલગ વર્લ્ડમાં, અલગ લેવલમાં તમારે તમારું જીવન પૂરું કરી શકો છો.
અ, આપણે ચર્ચાની શરૂઆત કરી અને સાથે જ હવે આપણી જોડે બીજા ગેસ્ટ પણ જોડાઈ ગયા છે, captain Hiran Dave, aviation ground instructor છે. હિરણભાઈ, આપનું સ્વાગત છે ડે સ્પેશિયલમાં.
Thank you Jay, thank you very much.
હિરણભાઈ, સૌથી પહેલા તો વર્લ્ડ Pilot day ની આપને બેસ્ટ વિશેસ.
જી.
હલો, જી, આપનો અવાજ?
જી જી હા, આપનો અવાજ આવી રહ્યો છે.
હા જી, બોલો.
સૌથી પહેલા તો વર્લ્ડ પાયલોટ ડે ની આપને શુભકામનાઓ.
યસ યસ, આવી રહ્યો છે, આવી રહ્યો છે. Now you are very well audible.
Yes હિરણભાઈ, જે રીતના અમે ચર્ચાની શરૂઆત કરી લીધી હતી, સચિન સર જોડે અમારે વાત થઈ કે પાયલોટ બનવાની તમને પ્રેરણા ક્યાંથી મળી, ફર્સ્ટ ફ્લાઇટનો અનુભવ કેવો હોય. હિરણભાઈ, એમના એમણે ખાસ એક વાત અત્યારે જ આ થોડા સમય પહેલા એમણે કહ્યું કે ઘણા યુવા લોકો આવવા માંગે છે, પણ તેમને ક્યાંક કેવી રીતના પહોંચવું આ પોસ્ટ ઉપર તેને લઈને હજુ પણ કેટલાક લોકોને સમજ નથી, તેને લઈને શું કહેશો?
હમ બહુ સરસ સવાલ છે જય તમારો કે જ્યારે આપણે એવિએશનમાં કારકિર્દીનો પ્રશ્ન છે તો આપણે કેવી રીતે પાયલટ બની શકાય. એક બહુ જ આપણા ત્યાં આ ક્ષેત્રમાં અવેરનેસ અનફોર્ચ્યુનેટલી બહુ ઓછી છે. ગુજરાતમાં બીજા કેટલાક ક્ષેત્રોમાં યુવાનો પાસે બહુ સારી રીતે આગળ વધી શક્યા છે. આપણા ત્યાંથી લોકો બિઝનેસમાં થી લઈને બીજા ક્ષેત્રોમાં આગળ વધે છે, પણ એવિએશનના ક્ષેત્રોમાં હજી આપણા ત્યાં જેવી જોઈએ એવી અવેરનેસ નથી. એ માટે હું ખાસ આભાર માનું છું આપનો અને gujaratnews પ્લેટફોર્મનો કે તમે આવા સરસ વિષયો લઈ અને તમે જે કાર્યક્રમો બનાવો છો એ ખરેખર બહુ અભિનંદનને પાત્ર છે. તો જે પાયલટ બનવા માટેની જે લાયકાત હોય છે એમાં માત્ર ધોરણ બાર પાસ હોવું જોઈએ અને બાર સાયન્સની અંદર ફિઝિક્સ અને મેથ્સમાં માત્ર પચાસ ટકા માર્ક્સ જો આપણા હોય તો આપણે પાયલટની દિશામાં આગળ વધી શકીએ છીએ. આ એની પહેલી બેઝિક લાયકાત છે, સોળ વર્ષની વય અને ધોરણ બાર સાયન્સમાં ફિફ્ટી પર્સન્ટ ફિઝિક્સ અને મેથ્સમાં. જો કદાચ કોઈ વિદ્યાર્થી એવા છે જેણે કોમર્સ કે આર્ટ્સનો વિષય પસંદ કર્યો છે અને એમાં પછી એને વિચાર આવે છે, તો એનઆઈઓએસ દ્વારા એ પરીક્ષા આપી ફિઝિક્સ અને મેથ્સની, એમાં પણ જો એ ફિફ્ટી પર્સન્ટ માર્ક્સ લાવે તો પણ એના માટે પાયલટની કારકિર્દીના દ્વાર જે છે એ ખુલી શકે છે. હવે જે એના પછી જો કોઈને પાયલટ બનવું છે અને આટલી બેઝિક લાયકાત એની પાસે છે અને એને એક ક્ષેત્રમાં આગળ વધવું છે, તો એના માટેની જે પ્રોસેસ છે એની અંદર ઘણી બધી બાબતો છે, પણ આપણે ટૂંકમાં એને સમજવાનો પ્રયત્ન કરીએ તો એની અંદર જે કામગીરી છે એમાં મુખ્યત્વે આપણે જોવા જઈએ તો સૌથી પહેલા તો મેડિકલ છે, because pilot should be medically fit. અને પાયલટના મેડિકલ ફિટનેસ માટે ડીજીસીએ સર્ટિફાઈડ ડોક્ટર્સ હોય છે કે જે એના માટે જેને કહેવાય ક્લાસ ટુ મેડિકલ એવું એની પરિભાષામાં કહેવામાં આવતું હોય છે. તો એ એને સૌથી પહેલા કરાવી લેવું જોઈએ, કારણ કે ક્લાસ ટુ મેડિકલ એક વખત કરાવશે તો એને પોતાની ફિટનેસનો અંદાજ આવશે કે ભાઈ એ ખરેખર પાયલટ બનવા માટે ફિટ છે કે નહીં. એના પછી ક્લાસ વન મેડિકલ, તો આ મેડિકલ ફિટ હોય તો પાયલટ બનવાની જે આગળની મહેનત છે એની ચોક્કસપણે શરૂઆત કરી શકે છે.
જી
હવે આગળની જે આખી આખી વાત છે એની અંદર આવે છે કે એની એક્ઝામ્સ આપવી. તો પાયલટના જે એક્ઝામ્સ છે Director General of Civil Aviation D G C A તરીકે આપણે જેને ઓળખીએ છીએ, તો એ સંસ્થા દ્વારા પાયલટ એક્ઝામ્સનું આયોજન કરવામાં આવતું હોય છે. એના માટે એક એપ્લિકેશન નંબર મેળવવો પડે, જેને આપણે કમ્પ્યુટર નંબર તરીકે ઓળખીએ છીએ. તો એ કમ્પ્યુટર નંબરની એપ્લિકેશન કરી, જો કમ્પ્યુટર નંબર હોય તો તમે એક્ઝામમાં ભાગ લઈ શકો છો. હવે જે એક્ઝામ્સ હોય છે એની અંદર અલગ અલગ વિષયો છે જે ને કહી શકીએ આપણે કે એર રેગ્યુલેશન છે, એર મેટ્રોલોજી છે, ત્યાર પછી એર નેવિગેશન છે, પછી ટેકનિકલ જનરલ અને સ્પેસિફિક છે અને radio telecommu radio radio telecommunication restricted R T R છે. એમ અલગ અલગ પાંચ બાબતો જે છે એની પરીક્ષાઓ આપવાની થતી હોય છે. અને જો આ પાંચ પરીક્ષાઓમાં પાસિંગ પર્સન્ટેજ સેવન્ટી માર્ક્સ હોય છે, તો જો એમાં આપણી પાસે યોગ્ય નોલેજ હોય, એમાં આપણે એક વખત સારો પરફોર્મ કરીએ, તો એના પછીનું જે કામ આવે છે એમાં ફ્લાઇંગનો પાર્ટ આવે છે. તો બસો કલાકનું મિનિમમ ફ્લાઇંગ રિક્વાયરમેન્ટ ડીજીસીએની છે, જેના માટે જેને આપણે કહીએ એફટીઓ, ફ્લાઇટ ટ્રેનિંગ ઓર્ગેનાઇઝેશન્સ, તો એના દ્વારા એ બસો કલાકનું ફ્લાઇંગનું જે એનો કરિક્યુલમ છે એ કમ્પ્લીટ કરે. અને ત્યાર પછી આમ જોવા જઈએ તો એક આવશે ઈએલપી, જે છે ઇંગ્લિશ લેંગ્વેજ પ્રોફિશિયન્સી. તો આટલી પ્રોસેસ કમ્પ્લીટ કર્યા પછી એને ડોક્યુમેન્ટેશન સેન્ડ કરશે તો એની કોમર્શિયલ પાયલટ લાયસન્સ જે છે એ એને ઇસ્યુ કરવામાં આવશે. અને એ રીતે એ ફ્લાઇંગના ક્ષેત્રની અંદર એક બહુ જ જે જેઆરડી ટાટાનું એક બહુ પોપ્યુલર સ્ટેટમેન્ટ છે, જેઆરડી ટાટા જેવા અનુભવી વ્યક્તિ જેણે દુનિયાના બહુ બધા ક્ષેત્રોમાં નામ રોશન કર્યું છે, એમણે એવું કીધું છે એક ઇન્ટરવ્યુમાં કે "Flying is the biggest joy of my life", કે બધું ઘણું બધું કર્યું પણ ફ્લાઇંગ જેવી મજા દુનિયાના કોઈ ક્ષેત્રમાં મને મળી નથી. તો એ ક્ષેત્રમાં એ પોતાનો જે પગ છે એ મૂકી શકે છે. અને આગળ તો sky is not the limit, sky is the beginning.
જે રીતના સચિનજીએ પણ કહ્યું કે હજુ પણ કેટલાક યુવા લોકો આવવા માંગે છે, પણ તેમને એક વે શું છે એ નથી ખબર, કારણ કે બેઝિકલી આપણે જોવા જઈએ તો ટ્વેલ્થ સાયન્સ કરવું છે, ડોક્ટર, એન્જિનિયર ને ત્યાં જ કદાચ હવે IT sector ઉપર પ્રભુત્વ આવ્યું છે, પણ એન્જિનિયર અને ત્યાં લોકોની લિમિટેશન આવી જતી હોય છે. સચિનજી, હવે તમારી પાસે આવવા માંગીશ. આપણે ફર્સ્ટ ફ્લાઇટની વાત કરી લીધી, કેવી રીતના પ્રેરણા મળી તેની વાત કરી, તો હવે જેવી રીતના અમે લોકો ટુ વ્હીલર્સ ચલાવતા હોય, કોઈ દિવસ ફોર વ્હીલર્સ ચલાવતા હોય, તો ફોર વ્હીલર્સમાં બી અલગ અલગ સેગમેન્ટ હોય, હેચબેક ચલાવતા હોય, તો તમે કેવા કેવા અત્યાર સુધીમાં એરક્રાફ્ટ ફ્લાય કર્યા છે અને સાથે જ કેવી તૈયારી હોય છે તમે જ્યારે ફ્લાઇટ ફ્લાય કરો છો ત્યારે?
મેં ટોટલ હમણાં સાત એરક્રાફ્ટ ફ્લાય કર્યા છે ટોટલ, અને એમાં ત્રણ મલ્ટી એન્જિન છે, ત્રણ સિંગલ એન્જિન છે અને એક કમર્શિયલ એરક્રાફ્ટ પણ છે જે આપણે પેસેન્જર્સ કેરી કરવામાં કાં તો કાર્ગોમાં યુઝ કરવામાં આવે છે, સેવન થ્રી સેવન.
જી
મેં એ પણ ફ્લાય, એની પણ ટ્રેનિંગ લીધી છે. તો દરેક એરક્રાફ્ટની એક અલગ પ્રોસિજર હોય છે. હવે કેટલા બધા મારા ફ્રેન્ડ્સ છે, મને પૂછે છે, તું ક્યાં છે? તો હું કહું, હું ટ્રેનિંગ માટે જઉં છું, કાં તો આ મારી એક્ઝામ છે, મને લખવા એક્ઝામ પાસ કરવી પડશે. તો એ કે યાર, કેટલું બધું વાંચે છે તું, દર વખતે વાંચતો હોય છે, એટલું તો તું સ્કૂલમાં પણ નહોતો વાંચતો. પણ actually it is similar to driving a vehicle, as in four wheeler કાં તો આપણે ટુ વ્હીલર. પણ એમાં એરક્રાફ્ટમાં એવું છે કે દર એરક્રાફ્ટ તમે ચેન્જ કરો એના માટે પછી તમારે ટ્રેનિંગ લેવી પડે છે, કાં તો લાઇસન્સ ઉપર એનું એની એનું એન્ડોર્સમેન્ટ લેવું પડે છે તમને, એની એક સ્પેસિફિક એક્ઝામ હોય છે એ પાસ કરવી પડે છે, કાં તો પછી તમે ઇન્ડિયામાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ના હોય તો તમે આઉટ ઓફ કન્ટ્રી પણ જઈ શકો છો, એની સ્પેસિફિક ટ્રેનિંગ લો, એના ગ્રાઉન્ડ ક્લાસીસ, સબ્જેક્ટ્સ ને બધું ક્લિયર કરો અને પછી પાછું ઇન્ડિયામાં આવો ને ડીજીસીએ ડેલી જે આપણું હેડક્વાર્ટર્સ છે ત્યાં તમે લાયસન્સ સબમિટ કરો, એન્ડોર્સમેન્ટ લઈ લો અને પછી તમે લાયસન્સ એ એ પર્ટિક્યુલર એરક્રાફ્ટ તમે ફ્લાય કરી શકો છો. જે આપણે એવિએશન લેંગ્વેજમાં કહીએ છીએ, you can exercise the privileges of your license on that particular aircraft. આપણા ત્યાં ગાડીઓ જેટલી પણ છે, તમે હેચબેક લઈ લો કાં તો પછી એસયુવી લઈ લો કાં તો સેડાન લઈ લો, તો મેકેનિઝમ સેમ છે. બધા એરક્રાફ્ટમાં પણ મેકેનિઝમ સેમ છે, પણ સિસ્ટમ અલગ હોય છે. એના એના વેટ ઉપર ડિપેન્ડન્ટ હોય છે, એના સ્પીડ ઉપર ડિપેન્ડન્ટ હોય છે. It is very different and very much level up as compared to driving a car.
એટલે કે સચિનજી, હું હું એટલું સમજ્યો કે જેવી રીતના આપણે કે નોર્મલ લાયસન્સ છે કે ફોર વ્હીલર, એટલે તમે કોઈ પણ ફોર વ્હીલર ચલાવી શકો છો, પણ એઝ અ એરક્રાફ્ટ તો હરેક એરક્રાફ્ટ માટે અલગ અલગ તમારે એનું એક્ઝામિનેશન પાસ કરવું પડશે અને એ એરક્રાફ્ટ તમે ફ્લાય કરી શકો છો એની માટેનું અલગ લાયસન્સ મળશે. I think I am right?
એક જ લાયસન્સ પર તમે એનું એન્ડોર્સમેન્ટ મળે છે કે તમે આ એરક્રાફ્ટ Particular fly કરી શકો છો.
Okay.
સો
આ તો વાત થઈ તમે અત્યાર સુધીમાં જે જે ફ્લાઇટ, જે જે એરક્રાફ્ટ તમે ફ્લાય કર્યા છે, અને સૌથી પહેલા જ્યારે તમારી ફ્લાઇટ છે, તમારે એને ફ્લાય કરવાની હોય છે, ત્યારે સૌથી પહેલા કેવી તૈયારી હોય છે? કારણ કે તમારી ઉપર રિસ્પોન્સિબિલિટી તમારી સાથે જ જે મુસાફરો અંદર બેઠા છે તેમની અને એરક્રાફ્ટની, કે તમારે તેને સેફલી ટેક ઓફ કરવાનું છે અને સેફલી તેમને તેમની જગ્યાએ પહોંચાડવાના છે.
આ બહુ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે જયભાઈ. તો સૌથી પહેલા તો તમે તમારા પોતાનું સ્વાસ્થ્ય ચેક કરવાનું છે કે ભાઈ, how are you feeling today? તમારા તમારી ઊંઘ પૂરી થઈ છે, તમને કોઈ પ્રોબ્લેમ નહીં છે મેડિકલી, તમારે કોઈ દવા લેવાની જરૂર નથી. That's the first thing. Second thing, after સવારે હું ઉઠું, so after I am feeling fine, તો સૌથી પહેલા હું વેધર ચેક કરું. મને આજે point A to point B fly કરવાનું છે, તો વેધર પોઈન્ટ એ પર શું છે, ડિપાર્ચર પોઈન્ટ પર શું છે, ડેસ્ટિનેશન પોઈન્ટ પર શું છે અને જે વચ્ચેનો જે રસ્તો છે, આપણે એન રાઉટ વેધર કહીએ, એ વેધર કેવો છે. પછી હું જઉં, પછી મારે જે ક્રૂ છે અમારા સાથે જે ફ્લાય કરશે એના હેલ્થ વિશે કે બરાબર છે કે નહીં. તમે બધા ફ્લાઇટ પહેલા બ્રેથ એનાલાઇઝર એક ટેસ્ટ હોય છે, આલ્કોહોલ ટેસ્ટ કહીએ કે ભાઈ, you are not under the influence of alcohol, કારણ કે લોકો જ્યારે સ્ટ્રેસ કે ફટીગમાં હોય તો mostly they tend to get into wrong practices. So which this alcohol consumption જે છે તમારું એ ડિસિઝન મેકિંગને ખરાબ કરી શકે છે.
So we have a test for that. પછી એ ટેસ્ટ ક્લિયર કર્યા પછી તમે એરક્રાફ્ટ તરફ પ્રોસીડ કરો, બધા ડોક્યુમેન્ટ્સ ચેક કરી લો કે ભાઈ, એરક્રાફ્ટ એન્જિનિયર તરફથી બરાબર રિલીઝ કરી દેવામાં આવ્યું છે, આજે તમે aircraft is fit to fly, તમે એને લઈ જઈ શકો છો ફ્લાઇટ માટે. પછી તમે એક્સટર્નલ ચેક્સ કરો એના કે ભાઈ, કોઈ ડેમેજ તો નથી, ફ્યુલિંગ પ્રોપર થયું છે, એના ફ્યુલ ટેન્ક્સ પ્રોપર છે, એના વ્હીલ્સ પ્રોપર છે, લાઇટો પ્રોપર ચાલે છે, એન્જિન્સ બરાબર છે. તમે પછી ઇન્ટરનલ ચેક્સ કરો કે કોકપીટમાં બધું બરાબર છે. પછી બોર્ડિંગ થાય, બોર્ડિંગ પહેલા જે સિક્યોરિટી ડિપાર્ટમેન્ટ હોય એ સીટો ચેક કરે, તમારા કેટરિંગ સેક્શન વાળા હોય એ બધું ચેક કરે, ગ્રાઉન્ડ સ્ટાફમાં એ કન્સિડર કરવામાં આવે છે. અને પછી તમારા લોડર્સ હોય છે, એ લોકો તમારા બેગેજ ને બધું ચેક કરે કે ભાઈ, એમાં કોઈ બોમ્બ તો નથી, કાં તો ભાઈ કોઈ એવી વસ્તુ નથી જેનાથી એરક્રાફ્ટ ડેમેજ થઈ થઈ શકે છે, કારણ કે it is a pressurized thing. તો કોઈક પણ પંક્ચર થઈ ગયું હવામાં તો એનાથી પછી ઓક્સિજન લોસ થાય અને પછી ડીકમ્પ્રેશનમાં જાય તો બહુ બધું ડેમેજ થઈ શકે છે બોડીને પણ, એઝ અ હ્યુમન બોડી. પછી બોર્ડિંગ શરૂ થાય, તમે ઇન્સ્ટ્રક્શન્સ આપો એમને, સેફ્ટી ઇન્સ્ટ્રક્શન્સ આપો અને then you make their flight go absolutely safe and enjoyable. A safe ને એન્જોયેબલ કરવા માટે જ આ જે પાયલટની જે તાલીમ જે લોકો લે છે, that is something which is of extreme importance. So flying is a very serious business. It is not a joke. And uh, no doubt it is fun. So આપણે કહીએ ને, with great powers come great, great responsibilities. So you have to be extremely serious, and then that's when you will see that you will enjoy the flight.
જી. જે રીતના સચિનજીએ કીધું કે એક જ્યારે થ્રિલ હોય છે, કારણ કે ત્યારે તમારા કોકપીટમાં સર તમે જ્યારે બેઠા હો છો, કારણ કે અમે તો એઝ અ ઇમેજ જોઈ હોય કે વિડીયોઝ જોયા હોય કે તેમાં જોતા કે so many switches, so many functions, how you approach?
તો આ જે સ્વિચીસ જે ફંક્શન છે એના માટે જ અમારે પેલી ટ્રેનિંગ લેવી પડે છે કે તમારા જે પણ coordination of your hand movements are there, that should just fall in that right place. જેમ કે તમે ગાડી ચલાવતા હો, હવે તમારે સાઈડ લાઇટ ઓન કરવી હોય કાં તો હેડલાઇટ ઓન કરવી હોય, કાં તો તમારે એસી નો સ્વિચ ઓપરેટ કરવું હોય, કાં તો મ્યુઝિક સિસ્ટમ ઓપરેટ કરવું હોય, તો તમારે અંદર જોવું નહીં પડે. તમે બહાર જોતા જોતા પણ નાઇન્ટી પર્સન્ટ વસ્તુઓ તમે કરી લો છો. That is the same thing with the aeroplane. અને હા, એરોપ્લેનમાં બહુ બધી સિસ્ટમ્સ હોય છે અને એક એક સિસ્ટમની બહુ ઇમ્પોર્ટન્સ હોય છે for the safe conduct of the flight and for the safety of the passengers and also the safety of the crew. તો એના માટે ફોર્ટી ફાઈવ ડેઝ તો મિનિમમ ટ્રેનિંગ હોય છે, જે તમારે હર દરેક એરક્રાફ્ટ ઉપર તમારે લેવી પડે છે, જે પણ મોટા કમર્શિયલી ફ્લાય કરે છે, so that you know the system અને કોઈ પણ ઇમરજન્સી થાય તો તમારે એ ઇમરજન્સીથી ડીલ કરતા આવડવું જોઈએ. અને ફ્લાઇટ પહેલા આ જ બ્રીફિંગ્સ હોય છે અમારા ક્રૂ વચ્ચે પણ કે ભાઈ, આ for example X Y Z situation આવી જાય તો તમે એને કેવી રીતે ડીલ કરશો.
જી
એમાં પછી તમારે કેબિન ક્રૂનો પણ સાથ લેવું બહુ જરૂરી છે.
જી
કેબિન ક્રૂ છે, ઠીક છે, આપણ આપણે એવું વિચારીએ કે એ લોકોને આપણાથી ઓછી નોલેજ છે, પણ એકચ્યુઅલી એવું નથી. કેબિન ક્રૂનો સપોર્ટ અને કોકપિટ ક્રૂ એ જે જોડે કામ કરે એને અમે સીઆરએમ કહીએ, એ સીઆરએમ હોવું બહુ જરૂરી છે, because with coordination of every person and every manpower on board, that is how you conduct safe flights. એમાં થ્રિલ જે તમે કહો છો, થ્રિલ હોય છે, પણ થ્રિલ તમે પછી એરફોર્સમાં જાઓ તો તમે ત્યાં તમારું થ્રિલ પૂરું થાય, પણ when it comes to flying commercially તો તમારે પેસેન્જરને લઈને જવાનું છે.
G
You have to be extremely calm and extremely responsible and તમારે પછી એકદમ દરેક વસ્તુ તમારા મોનિટરિંગ રેડાર ઉપર એકદમ તમારે એલર્ટ રહેવું પડે એના માટે. That is the whole importance, this is the whole crux. આ એક જીસ્ટમાં મેં તમને કહી દીધું કે ભાઈ, પાયલટ નું જોબ કેવું છે.
જી હિરણભાઈ, તમારી પાસે આવવા માંગીશ. હવે સ્ટુડન્ટ્સ માટે કરિયર ઓપોર્ચ્યુનિટીઝની અને તેની વાત કરીએ તો કેવી ઓપોર્ચ્યુનિટીઝ છે આની અંદર? કારણ કે જે રીતના સચિનજીએ પણ કીધું કે અવેરનેસ ખૂબ ઓછી છે, ખૂબ ઓછા લોકોને ખબર છે કે પાયલોટ કેવી રીતના બનવું અને તે લોકોની લાઈફસ્ટાઈલ કેવી હોય છે. અને સાથે જ સૌથી પહેલા જો વાત કરીએ તો સચિનજીએ કીધું કે તેમને પ્રેરણા કેવી રીતના મળી, તો હજુ પણ એક યુથ છે કે એમને આમાં જોડાવું છે, તો આમાં કેવી કેવી પ્રકારની કરિયર ઓપોર્ચ્યુનિટીઝ મળી શકે છે?
જી, બહુ સરસ પ્રશ્ન છે તમારો કે કરિયર ઓપોર્ચ્યુનિટી કેવી રીતે હોય છે. તો હું એવું કહીશ કે અત્યારના સમયમાં, જેમ તમે આગળ પણ કીધું કે અત્યારના સમયમાં આપણા જે ગુજરાતના યુવાનો છે, જે મેડિકલ, એન્જિનિયરિંગ આવા કેટલાક કોમ્પિટિટિવ એક્ઝામ, આવા કેટલાક લિમિટેડ ક્ષેત્રો સુધી જ વધારે જાણતા હોઈએ છીએ અને એ જ ક્ષેત્રોમાં આગળ વધે છે. There is a kind of rat race. તો આપણા gujaratnews જેવા માધ્યમો થકી આપણે લોકોને એમાંથી બહાર લાવવા માંગીએ છીએ, અલગ અલગ ડાયવર્સિફાઈડ દિશામાં જઈ શકે અને જેને જે શોખ હોય, એ એનો જે પેશન છે એ દિશામાં એ આગળ વધે તો એ પોતાની સારામાં સારી કરિયર બની બનાવી શકે અને સમાજને કંઈક આપી શકે, તો એ આપણો મોટો છે. તો જ્યાં સુધી પાયલટ એઝ અ કરિયરની આપણે વાત કરીએ તો પાયલટ એઝ અ કરિયરની અંદર આમ જોવા જઈએ તો પહેલો પાસું એ પણ છે કે એની અંદર એક સારા એવું મૂડીરોકાણ રહેલું છે કે પાયલટ એઝ અ કરિયરની અંદર જો ધોરણ બાર પાસ હોવું, મેડિકલી ફિટ હોવું, આ બધું જે જરૂરિયાત છે આપણે જે આની આગળ વાત કરી, એની સાથે Because કે પાયલટ બનવા માટે જેમ આપણે બસો કલાકના ફ્લાઇંગની જરૂરિયાત હોય છે, તો એમાં એક સારું એવું મૂડીરોકાણ હોય, પચાસ સાહીઠ લાખની આજુબાજુનું મૂડીરોકાણ હોય તો તમે એની અંદર બની શકો છો. તો એક બાબત એ છે. પણ હા, તમે એક વખત કમર્શિયલ પાયલટ લાયસન્સ મેળવો છો, સચિન સર તો એક ફ્લાઇટ ઇન્સ્ટ્રક્ટર રહેલા છે, એમની અંડરમાં ઘણા બધા વિદ્યાર્થીઓ બહુ સારા પાયલટ બન્યા, કેટલા બધા લોકો એરલાઇન્સમાં જોડાયેલા છે. એટલે ઓવરઓલ અમે બંને બાબતને જાણીએ છીએ કે જે તમને કરિયર પ્રોસ્પેક્ટ્સ, જે સેલરી, જે પેકેજીસ, જે પ્રતિષ્ઠા, જે યુનિક ઓપોર્ચ્યુનિટીઝ એક એવિએશન કરિયર આપી શકશે એવી કંઈ જ નહીં આપી શકે. આ અત્યારના સમયમાં આપણે જ્યારે પણ વાત કરીએ છીએ, આપણા જે કોઈ દર્શક મિત્રો જોડાયેલા હશે, જેમણે પણ વિમાની મુસાફરીના અનુભવો લીધા હશે, એમને એટલો તો આઈડિયા હશે કે ભાઈ હા, અલગ અલગ એરલાઇનની અંદર પાયલટની બહુ સારી ઓપોર્ચ્યુનિટીઝ હોય છે. પણ હું એ સિવાય પણ ઘણી બધી ઓપોર્ચ્યુનિટી હાઇલાઇટ કરવા માંગુ કે જેને અમે લોકો એનએસઓપી કહીએ છીએ, નોન શેડ્યુલ ઓપરેટર પરમિટ, અથવા તો જેને કોર્પોરેટ ફ્લાઇંગ કહીએ છીએ. તો એ ક્ષેત્રની અંદર પણ ઘણી બધી સારી ઓપોર્ચ્યુનિટીઝ રહેલી છે, જેમાં નાનાથી લઈને મોટા જેટ વિમાનો સુધી અલગ અલગ પ્રકારના વિમાનોનું તમે ફ્લાઇંગ કરી શકો છો. એ સિવાય એરફોર્સ છે, કોસ્ટ ગાર્ડ છે, એની અંદર પણ જો તમે જવા માંગો તો તમે એમાં પણ પાયલટના ક્ષેત્રમાં જોડાઈ શકો છો. ત્યાંથી શરૂ કરીને આપણે ઓવરઓલ જોવા જઈએ તો અત્યારના સમયમાં આખા ભારતમાં જે પ્રમાણે એવિએશન સેક્ટરનો ગ્રોથ છે, વર્લ્ડમાં one of the fastest growing aviation sector ઇન્ડિયામાં છે. અનેક એરલાઇન્સે બહુ બધા હંડ્રેડ્સ ઓફ એરક્રાફ્ટના ઓર્ડર આપેલા છે, તો જોબ્સ આવવાની છે. એટલે બહુ બધા લોકો સીપીએલ કરવા માંગે છે અને કમર્શિયલ પાયલટ લાયસન્સ માટે બધી જે આપણે એફટીઓઝ અથવા તો ફ્લાઇંગ ક્લબ્સ કહીએ એ બધી ફૂલ છે. તો ઇન્સ્ટ્રક્ટર ફિલ્ડમાં પણ બહુ બધી સારી એવી ઓપોર્ચ્યુનિટી, તમે ફ્લાઇંગ ઇન્સ્ટ્રક્ટર બની શકો છો. સચિન સરને તો એમનો ઘણો બધો સારો અનુભવ છે, એમના હાથ નીચે ઘણા બધા લોકો આગળ વધ્યા છે. તો એ રીતે જોડાઈને પણ જો તમે આગળ વધી શકો છો તો એ ક્ષેત્રમાં પણ બહુ સારી ઓપોર્ચ્યુનિટી છે. એટલે એક બીબાઢાળ જે એક માનસિકતા હોય કે ભાઈ એરલાઇનની અંદર કેપ્ટનની ભૂમિકા હોય, એ તો છે જ, બહુ સારી ભૂમિકા છે. પણ એ સિવાય પણ એવિએશન એઝ અ સેક્ટર એની અંદર બહુ બધી ડાયવર્સિફાઈડ ઓપોર્ચ્યુનિટીઝ રહેલી છે. અને આપના માધ્યમ થકી મને બહુ આનંદ છે કે લોકો સુધી આપણે આવા સરસ દિવસે આ બાબત વિશેની માહિતી પહોંચાડી શકીએ છીએ, તો એ આપણા માટે બહુ જ આનંદની વાત છે. ઘણા બધા યુવાનોની અત્યારે જ્યારે બારમાનું રિઝલ્ટ આવવાનું છે, ઘણા બધા પેરેન્ટ્સ વિચારી રહ્યા છે કે ભાઈ આગળ કઈ દિશામાં જવું, તો એમને એક નવી દિશા કેમ ન મળે?
જી જી જે પ્રમાણે સચિનજીએ તેમનો બહોળો અનુભવ આપણી સાથે શેર કર્યો, સાથે જ પાયલોટ તરીકેની કેવી જવાબદારીઓ હશે, કેવી લાઈફસ્ટાઈલ હોય છે અને તેમને કેવા કેવા હર્ડલ્સ પણ સામે આવતા હશે, તેમને કેવી રીતના પોતાની જાતને સ્વસ્થ અને ફિટ રાખવી પડે છે તેની વાતચીત કરી. અને સાથે જ હિરેનભાઈએ પણ કે એક આ બહોળું ક્ષેત્ર છે, તેમાં ઘણી બધી કરિયરને રિલેટેડ ઓપોર્ચ્યુનિટી છે, તો તેમાં પણ લોકોએ જવું જોઈએ. સચિનજી અને હિરેનજી, આપ બંને અમારી સાથે જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર અને વન્સ અગેન વર્લ્ડ પાયલોટ ડેની શુભેચ્છાઓ gujaratnews તરફથી.
Thank you, thank you, Mister Jay.
તો આ હતી ડે સ્પેશિયલની અંદર વર્લ્ડ પાયલોટ ડેની ચર્ચા, કેવી રીતના પાયલોટ બની શકો છો અને પાયલોટની રિસ્પોન્સિબિલિટી કેટલી હોય છે અને સાથે જ જ્યારે તેઓ કોક કે જ્યારે તેઓ ફ્લાઇટ રન કરી રહ્યા છે, કોકપીટમાં બેઠા હોય છે, ત્યારે કેટલા ફંક્શનલ હોય છે અને તેમાં એક એક બારીકાઈથી જાણકારી રાખવી પડે છે અને it's a very hard job. તો આથી ડે સ્પેશિયલમાં વર્લ્ડ પાયલોટ ડેની ચર્ચા. આવી જ રીતના અલગ અલગ દિવસોની ચર્ચા કરીશું. હાલ પૂરતી મને આપશો રજા. નમસ્કાર.